સુરતની સુમુલ ડેરી કે જેમાં ચાર ડિરેક્ટરોને નોટિસ આપવામાં આવી. મામલો છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગની ઓડિયો ક્લિપ વાયરલ થયાનો. સુમુલ ડેરીના એમડી અરુણ પુરોહિતની અરજી બાદ ક્રાઇમ બ્રાન્ચે સુમુલ ડેરીના ડિરેક્ટર કાંતિભાઈ ગામિત, રેશાભાઈ ચૌધરી, સુનિલ ગામિત અને ભરત પટેલને નોટિસ આપીને નિવેદન માટે બોલાવ્યા. નોટિસને લઈ ડિરેક્ટર ભરત પટેલ રોષે ભરાયા. તેમનું કહેવું હતું કે આદિવાસી સમાજની રેલીમાં નોકરીના મુદ્દે અમે ચાર ડિરેક્ટર જોડાયા હતા, જેને લઈ અને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ઓડિયો ક્લિપમાં સંસ્થાને નુકસાન જાય તેવું કશું જ નથી. સુરતની સુમુલ ડેરી કે જેમાં ચાર ડિરેક્ટરોને નોટિસ આપવામાં આવી. મામલો છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગની ઓડિયો ક્લિપ વાયરલ થયાનો. સુમુલ ડેરીના એમડી અરુણ પુરોહિતની અરજી બાદ ક્રાઇમ બ્રાન્ચે સુમુલ ડેરીના ડિરેક્ટર કાંતિભાઈ ગામિત, રેશાભાઈ ચૌધરી, સુનિલ ગામિત અને ભરત પટેલને નોટિસ આપીને નિવેદન માટે બોલાવ્યા. નોટિસને લઈ ડિરેક્ટર ભરત પટેલ રોષે ભરાયા.